પર ફરી એકવાર માવઠાનું સંકટ છે તે તોળાઈ રહ્યું છે. હવામાન એક્સપર્ટ અને આગાહીકાર અંબાલાલ પટેલે ગુજરાતમાં ફરી એકવાર શિયાળામાં માવઠું થવાની આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલે આગાહી કરતાં જણાવ્યું છે કે ડિસેમ્બર મહિનામાં 22થી 24ની વચ્ચે જોરદાર કમોસમી વરસાદ થવાની પૂરેપૂરી શક્યતા છે અને જાન્યુઆરી મહિનો એકદમ ઠંડો રહેવાની પણ શક્યતા છે. અંબાલાલે જણાવ્યું છે કે ડિસેમ્બર મહિનાના અંતમાં અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં જોરદાર હલચલ જોવા મળશે અને આની અસર સીધી જ ગુજરાત પર પડશે. આ હલચલ લો પ્રેશરથી ડીપ ડિપ્રેશન સુધી જવાની પૂરી સંભાવના છે. આ તમામ પ્રક્રિયાના કારણે આગામી 22થી 24 ડિસેમ્બર દરમિયાન ગુજરાતના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદની શક્યતા છે. આની સાથે સાથે 27થી 29 તારીખમાં દક્ષિણ ભારતના હવામાનમાં પલટો આવવાની અને વરસાદ પડવાની આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે. આ તમામ ઘટના પાછળ ડિસેમ્બર મહિનાના અંતમાં અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં હલચલ થવાને લઈને ઘટના ઘટશે. આ ઉપરાંત આ હલચલ લો પ્રેશરથી ડીપ ડિપ્રેશન સુધી જવાની સંભાવના છે. જાન્યુઆરીના પ્રથમ સપ્તાહમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. સાથે સાથે જાન્યુઆરી 8થી 10ની વચ્ચે દક્ષિણ ભારતથી લઈ મહારાષ્ટ્ર સુધી વાતાવરણમાં પલટો આવશે. ગુજરાતમાં આગામી જાન્યુઆરી મહિનો એકદમ ઠંડો રહેવાની શક્યતા છે. બીજી તરફ હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 24 કલાક દરમિયાન તમિલનાડુ, કેરળ, દક્ષિણ કર્ણાટકના વિસ્તારોમાં, લક્ષદ્વીપ અને અંદામાન નિકોબાર ટાપુઓમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગે જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ગિલગિટ બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદમાં વરસાદ અને હિમવર્ષાની આગાહી 16 અને 17 ડિસેમ્બરે વ્યક્ત કરી હતી. જમ્મુ કાશ્મીરમાં હિમવર્ષાના કારણે અત્યંત ઠંડી છે. આ સિવાય દેશના અન્ય ભાગોમાં હવામાન સામાન્ય રહેશે. વરસાદની કોઈ શક્યતા અન્ય ભાગોમાં નહીં જોવા મળે. દિલ્હી અને નોઈડા સહિત સમગ્ર એનસીઆરમાં ઠંડી વધી ગઈ છે. દિલ્હીમાં સફદરજંગમાં આજે લઘુત્તમ તાપમાન 4.9 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. આ સિઝનમાં દિલ્હીમાં સૌથી નીચું તાપમાન નોંધાયું છે. હવામાન વિભાગનું કહેવું છે કે આગામી 5 દિવસમાં દિલ્હીમાં હળવા ધુમ્મસની આશંકા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મહત્તમ તાપમાન 24 ડિગ્રીની આસપાસ રહેવાની સંભાવના છે. દોસ્તો, અંબાલાલ પટેલે વધુ એક વખત આગાહી કરી છે કે 22થી 24 ડિસેમ્બર સુધી ગુજરાતમાં વરસાદની કમોસમી માવઠાની શક્યતાઓ છે અને આવતા મહિને ઠંડીનું જોર વધવાની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આવી તમામ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટામાં જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.